જય શ્રી કૃષ્ણ બહેનો અને ભાઈઓ, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. હિન્દુ ધર્મમાં અમાસ અને પૂર્ણિમાનું ખૂબ જ મહત્ત્વ છે. પૂર્ણિમાને દિવસે ચંદ્ર સોળે કળાએ ખીલેલો હોય છે, એટલે તે દિવસે ઘણા વ્રત પણ કરે છે.
અને આપણે જાણીએ છીએ કે દરેક અમાવસ્યા પિતૃદેવતાઓને સમર્પિત હોય છે.
આજે આપણે માર્ગશીર્ષ અથવા તો માગશર મહિનાની પૂર્ણિમા વિશે વાત કરીશું. આ વર્ષે માગશર પૂર્ણિમા તારીખ છવ્વીસ બાર ત્રેવીસના રોજ છે. આ જ દિવસે દત્તાત્રેય જયંતિ અને અન્નપૂર્ણા જયંતિ એમ બંને ઉજવવામાં આવશે. આજે અહીં આપણે ભગવાન દત્તાત્રેયની જયંતિની વાત કરીએ. હવે આપણે જોઈએ દત્તાત્રેય જયંતિના મુહૂર્તો. તો ભગવાન દત્તાત્રેયની પૂજા કરવાના મુહૂર્તો વહેલી સવારથી જ શરૂ થઈ જાય છે. આપણે જોયું કે માર્ગશીર્ષ પૂર્ણિમા તારીખ છવ્વીસ બાર ત્રેવીસના રોજ છે. તે સવારે પાંચ છેતાલીસથી બીજે દિવસે સવારે છ ને બે મિનિટ સુધી રહેશે અને એ આખા દિવસ દરમિયાન ભગવાન દત્તાત્રેયની પૂજા કરવા માટેના ત્રણ મહત્ત્વપૂર્ણ મુહૂર્તો છે. પહેલું મુહૂર્ત છે નવ છેતાલીસથી બાર ને એકવીસ. બીજું મુહૂર્ત છે બાર ને પચીસથી એક ને ઓગણચાલીસ અને ત્રીજું મુહૂર્ત છે સાંજે સાત અને ચૌદ મિનિટથી લઈને આઠ ને છપ્પન મિનિટ, એટલે લગભગ નવ વાગ્યા સુધી. તો આ રીતે જે લોકોને દત્તાત્રેય ભગવાનની પૂજા કરવી હોય તો તે આ મુહૂર્તોમાં કરી શકે છે. હવે આપણે જોઈએ દત્તાત્રેય જયંતિનું મહત્ત્વ અથવા મહાત્મ્ય. જે લોકોને બાળકો ન થતા હોય તેવા દંપતીઓ જો દત્તાત્રેય ભગવાનનું વ્રત કરે અને
ભાવપૂર્ણ રીતે ભગવાન દત્તાત્રેયની પૂજા કરે તો ઘણું સકારાત્મક પરિણામ જોવા મળે છે.
અને જે લોકોને બધા જ કામ અધૂરા રહેતા હોય, અટકતા હોય, તેવા લોકો પણ જો આ દિવસે વ્રત કરે તો તેમના બધા કામ પૂર્ણ થાય છે. આપણે વાત કરીશું ભગવાન દત્તાત્રેયનો જન્મ કેવી રીતે થયો અને તેની કથા આપણા પુરાણોમાં એ દર્શાવવામાં આવી છે. ભગવાન દત્તાત્રેય એ ત્રિદેવો એટલે કે બ્રહ્માજી, વિષ્ણુ ભગવાન અને મહાદેવનું સ્વરૂપ છે. ભગવાન દત્તાત્રેયના જન્મની કથા. તો ભગવાન દત્તાત્રેય એ મહર્ષિ અત્રિ અને સતી અનસૂયાના પુત્ર છે. મહર્ષિ અત્રિ ભગવાનને વારંવાર પ્રાર્થના કરતા. તે બહુ જ મોટા ભક્ત હતા અને વારંવાર પ્રાર્થના કરીને ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને કહેતા કે તેમને તેઓ એક તેમના જેવો જ શક્તિવાળો, તેમના દરેક ગુણોવાળો પુત્ર આપે. અને ભગવાન તો ભગવાન જ હોય ને, એમને પોતાના દરેક ભક્તોની પ્રાર્થના સંભળાતી હોય અને તેમની શું મહેચ્છાઓ છે તે તેમની જાણમાં જ હોય છે.
હવે બન્યું એવું કે એકવાર માતા પાર્વતી, માતા લક્ષ્મી અને માતા સરસ્વતીજી સાથે મળીને સ્ત્રીઓની નિર્મળતા અને તેના સતીત્વની વાતો કરી રહ્યા હતા. એટલામાં જ તો ત્યાં દેવર્ષિ નારદ નારાયણ નારાયણ કરતા પ્રગટ થયા અને માતાઓને શું વાતો ચાલી રહી છે તે વાતનો વિષય પૂછવા લાગ્યા. જ્યારે નારદજીએ જાણ્યું કે સ્ત્રીની પવિત્રતા, નિર્મળતા અને સતીત્વ વિશે ત્રણેય દેવીઓ, ત્રિદેવીઓ વાતો કરી રહ્યા છે, ત્યારે તેમણે તેઓને ઋષિ અત્રિના પત્ની દેવી અનસૂયાના સતીત્વ વિશે વાત કરી. નારદજીએ કહ્યું કે માતા અનસૂયા સર્વશ્રેષ્ઠ સતી છે. આ વાત સાંભળીને ત્રણેય દેવીઓ માતા પાર્વતી, માતા સરસ્વતી અને માતા લક્ષ્મીએ વિચાર્યું કે નારદજી આટલી વાત કરે છે અને જો દેવી અનસૂયા આટલા જ સતી છે અને પવિત્ર છે તો તેમની પરીક્ષા લેવી જોઈએ અને પરીક્ષા લીધા પછી જ એ નિશ્ચિત થઈ શકે કે ખરેખર દેવી અનસૂયા સર્વશ્રેષ્ઠ સતી, પવિત્ર અને નિર્મળ છે. ત્યાર પછી ત્રિદેવીઓ પોતપોતાના સ્વામીઓને કહેવા લાગી કે તેઓ જય અને દેવી અનસૂયાની પરીક્ષા લે. ત્રિદેવ ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે ત્રણેય દેવીઓને ઘણું સમજાવ્યું કે નારદજીની વાત સત્ય છે અને દેવી અનસૂયાની પરીક્ષા લેવા જેવી નથી. પરંતુ દેવીઓના અતિ આગ્રહ અને જીદને કારણે ત્રિદેવોએ સાથે મળીને દેવી અનસૂયાની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. તેઓ ત્રણેય જ્યારે દેવી અનસૂયા એકલા આશ્રમમાં હતા ત્યારે ત્યાં સાધુના વેશ ધરીને આવ્યા અને ભિક્ષા માગવા લાગ્યા. જ્યારે દેવી અનસૂયા, સતી અનસૂયા ભિક્ષા લઈ અને તેમને આપવા આવ્યા ત્યારે તેઓ બોલ્યા,
અમને જમાડો. તો સતી અનસૂયાએ કહ્યું કે આવો, અંદર પધારો, આપને હું ભોજન આપું. તો સાધુઓ બોલ્યા, પણ દેવી, અમારી એક શરત છે, અમારે એક નિયમ છે, એ નિયમનું પાલન થાય તો જ અમે ભોજન ગ્રહણ કરી શકીએ. તો અનસૂયા બોલ્યા, બતાવો ને. તો સાધુઓ બોલ્યા કે અમારો એવો નિયમ છે કે અમને ભોજન પીરસનાર નિર્વસ્ત્ર થઈને પીરસે તો જ અમે ભોજન ગ્રહણ કરીએ છીએ. આટલું સાંભળતા સતી અનસૂયાને ખૂબ જ મૂંઝવણ થઈ કે હવે શું કરું, હવે આમને જમાડું નહીં, આમંત્રણ આપીને ભોજન ન પીરસું તો પણ એ ગૃહસ્થ ધર્મ લાજે અને એમની જે શરત છે એ મુજબ તો હું કઈ રીતે પીરસી શકું, હું તો સતી છું, એમની એ વાત હું કઈ રીતે પૂર્ણ કરી શકું. તેઓ ખૂબ મૂંઝાયા અને ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા. એમણે પોતાના પતિનું પણ મનમાં સ્મરણ કર્યું અને પ્રાર્થના કરી, હે સ્વામી, મને મદદ કરો અને આપણો ગૃહસ્થ ધર્મ જળવાઈ રહે અને મારું સતીત્વ પણ જળવાઈ રહે એવી કોઈ પ્રેરણા કરો. થોડી વાર થઈ એટલામાં સતીને પ્રેરણા મળી ગઈ અને તેમણે તે ત્રણેયને કહ્યું, પધારો, હું આપને આપના નિયમ મુજબ ભોજન પીરસું છું. ઋષિઓ એકબીજાની સામે જોવા લાગ્યા. એમને થયું કે નક્કી હવે આજે આ સતીનું સતીત્વ જોખમમાં મુકાવાનું જ છે. તેઓ અંદર પ્રવેશ્યા અને બિછાવેલા આસનો પર ભોજન ગ્રહણ કરવા બેસી ગયા. એટલામાં સતી અનસુયાએ હાથમાં અંજલિ લઈ અને ઈશ્વરને પ્રાર્થના કરી કે હે પરમાત્મા, જો મેં મારા પતિ સિવાય બીજા કોઈનો ક્યારેય વિચાર ન કર્યો હોય અને હું સ્વચ્છ, નિર્મળ અને સતી જ હોઉં તો આ ત્રણેય સાધુઓ એકદમ નાના બાળકો બની જાય. આટલું કહીને અનસુયાએ એ પાણીની અંજલિ ત્રણેય સાધુઓ ઉપર છાંટી. તો એટલામાં એ ત્રણેય સાધુ સાવ નાના નાના બાળકો બની ગયા અને પછી એ બાળકોને સતી અનસુયાએ પ્રેમપૂર્વક ભોજન કરાવ્યું અને ત્રણેયને પછી ભોજન કરાવી અને પારણામાં સુવડાવ્યા. મનોમન ત્રિદેવો વાતો કરવા લાગ્યા કે લો, લઈ લો પરીક્ષા, હવે શું થાય? ત્રિદેવ તો નાના બાળક જ બની ગયા અને તે સતીના સતીત્વના તેજથી બાળક બન્યા હતા, એટલે હવે એમને માત્ર સતી જ મોટા કરી શકે, તો એમને ત્યાં રહેવા સિવાય કોઈ છૂટકો ન હતો. હવે બન્યું એવું કે ત્રિદેવીઓને એમ થયું કે આ ત્રણેય ભગવાન પરીક્ષા લેવા ગયા છે તે હજુ સુધી આવ્યા કેમ નહીં? ઘણી રાહ જોવાના અંતે પણ ત્રિદેવ જ્યારે પરત ન ફર્યા ત્યારે ત્રિદેવીઓએ વિચાર્યું કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ કેમ પરત ફર્યા નથી? તેથી તેઓ સતી અનસુયાના આશ્રમ બાજુ તપાસ કરવા માટે ગયા. ત્યાં જઈને એમણે જોયું તો સતી અનસુયા ત્રણ નાના બાળકોને જમાડી રહ્યા હતા અને તેમની દરકાર કરી રહ્યા હતા. તો ત્રિદેવીઓએ વિચાર્યું કે અહીં તો ત્રિદેવ છે નહીં. સતી અનસુયાએ ત્રિદેવીઓને જોઈ અને ખૂબ જ ખુશ થઈને કહ્યું, પધારો પધારો માતા, અમારો આશ્રમ પાવન કર્યો, પધારો. આવું કરી એમનું સ્વાગત કરવા લાગ્યા. ત્યારે ત્રિદેવીઓએ જણાવ્યું કે અમે ત્રિદેવને શોધતા શોધતા અહીં આવી પહોંચ્યા છીએ. ત્રિદેવ આપની પરીક્ષા લેવા આવ્યા છે. એટલામાં નારદજી નારાયણ નારાયણ સ્મરણ કરતા ત્યાં પ્રગટ થયા અને કહેવા લાગ્યા, હે ત્રિદેવીઓ, હે માતાઓ, આ આપની સામે બેસેલા બાળકો એ જ ત્રિદેવ છે. તેમને ઓળખી ન શક્યા?
તો ત્રિદેવીઓ વિચારમાં પડી ગઈ અને માતા સતી અનસુયા સામે જોવા લાગ્યા. દેવી અનસુયાને બધું સમજાઈ ગયું કે આખી હકીકત શું છે, બધું સમજાઈ ગયું કે શું થવા પામ્યું છે. તેમણે ફરી હાથમાં જલ લઈ અને ત્રિદેવો ઉપર અંજલિ છાંટી અને ફરી તેમને મોટા બનાવી દીધા. આ રીતે ત્રિદેવીઓને સમજાઈ ગયું કે ખરેખર દેવી અનસુયા છે એ સર્વશ્રેષ્ઠ સતી છે. પછી ત્રિદેવ અને ત્રિદેવીઓએ તેમને આશીર્વાદ આપ્યા. એટલામાં અત્રિ ઋષિ પણ ત્યાં પહોંચી ગયા અને તેમણે ભગવાન પાસે માગ્યું કે મને આપના જ જેવો ગુણવાન પુત્ર પ્રાપ્ત થાઓ. ત્રિદેવોએ તેમને આશીર્વાદ આપ્યા અને સમય જતાં સતી અનસુયાએ જે પુત્રને જન્મ આપ્યો તે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના સ્વરૂપ સમાન તેજસ્વી બાળક હતું અને તેનું નામ પાડવામાં આવ્યું દત્તાત્રેય. તો આ રીતે ભગવાન દત્તાત્રેયનો જન્મ થયો. ભગવાન દત્તાત્રેયમાં સંપૂર્ણપણે એ ત્રિદેવોની શક્તિઓ સમાયેલી હતી. જ્યારે પણ બ્રહ્માંડને ત્રિદેવો સમાન શક્તિની જરૂર પડી હોય ત્યારે દત્તાત્રેય ભગવાન મદદરૂપ થયા છે. અને ઋષિ અત્રિ અને માતા અનસુયાને બીજો પુત્ર ચંદ્રમા હતો એ પણ આપણે જાણીએ છીએ. તો આ રીતે ભગવાન દત્તાત્રેયનો જન્મ થયો અને સમસ્ત સૃષ્ટિને તેની કૃપાનો લાભ મળ્યો. ગુરૂ દત્તાત્રેય છે એ ગુરુ તરીકે પણ ઓળખવામાં આવે છે, કેમ કે નવનાથ સંપ્રદાયના તે ગુરુ છે. દત્તાત્રેય ભગવાનને પોતાને પણ ચોવીસ ગુરુઓ હતા અને ગુરુઓમાં તેમનું સ્થાન સર્વોચ્ચ છે અને એટલા માટે જ તેમને ગુરૂ દત્તાત્રેય કહેવામાં આવે છે. ગુરૂ દત્તાત્રેય ભગવાનનું એક અગત્યનું મંદિર સૌરાષ્ટ્ર ભૂમિના ગિરનારની ટોચ ઉપર આવેલું છે, જેને ગુરુ દત્તાત્રેયની ટૂંક તરીકે પણ ઓળખવામાં આવે છે. આમ ભગવાન દત્તાત્રેય એ બ્રહ્મા, વિષ્ણુ, મહેશના સંયુક્ત ગુણોવાળું વ્યક્તિત્વ છે, જે સૃષ્ટિના કલ્યાણ માટે અસ્તિત્વમાં આવેલ છે. તો આજે ગુરૂ દત્તાત્રેય જયંતિના દિવસે જય gurudatt દિગંબર ગિરનારી, જય દત્તાત્રેય ભગવાન, જય gurudatt.